ભાવનગર વલભીપુર તાલુકાના દાત્રેટીયા ગામમાં સર્જાઈ મારામારી. ગામમાં માતાજીના મઢ માટેની જગ્યાનો વિવાદ ચાલતો હતો, જેને લઈ ઝઘડો થયો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો. મારામારીની ઘટનામાં ત્રણ મહિલા, ચાર પુરુષ સહિત સાત લોકોને ઈજા પહોંચી. આ ઘટનામાં પાંચ જેટલા લોકો દ્વારા દાત્રેટીયા ગામમાં હુમલો કરવામાં આવ્યો હતો. વલ્લભીપુર પોલીસમાં સુરેશભાઈ મેર, જિગ્નેશભાઈ મેર, સંજયભાઈ મેર, વિજયભાઈ ધરજીયા અને રામદેવભાઈ નામના વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
મારું ગામ દાંતરેટિયા, ભરતભાઈ મંજીભાઈ મેર, ગામ દાંતરેટિયા. ઘટના એવી બની હતી, હું મારા ભાઈને દવાખાને લઈને આવ્યો ને એટલે હું ના ઘરે જતો હતો, ટીકડી પાવા, દવા પાવા, પૂછવા કેમ છે, હા ના, બધું સારવાર હું કરતો હતો મારા ભાઈને. એટલે હું ના એ મારા ભાઈના ઘરે ગયો હતો, જઈને પાછો વળ્યો. એ લોકો શું કીધું મને કાંઈ ખબર ન પડી. ડોટા ડોટા એટલે હું પાછો વળું થાય કે મેં કીધું ઢોરું આવે છે, તો એ આવી સીધા મારવા જ મીડ્યા મને. એટલે પેલું ધારિયાને ઘા કર્યો એટલે મેં આડો હાથ દીધો, માથે ધારિયાને ઘા આવ્યો એટલે હું પડી ગયો. પડી ગયા પછી મને બહુ માર્યો બધા, પાઇપોના ઘા ને લોકડા. અંદાજે સુરેશ ઠાકરસિંહ, જિજ્ઞેશ ઠાકરસિંહ, સંજય ઠાકરસિંહ, ત્રણ એ હતા. અને એક સુરેશ ઠાકરસિંહનો હાળા, ગામ એનું ધંધુકા, એને હું ઓળખું છું.